લોકોને પીવડાવી, તકલીફ તો મારી હતી, મને પીવડાવી નહીં, તો અમને તમને ખબર પડે.
સાચી વસ્તુ છે.
બસ.
મારા પગ દુખાવા
હા,
છે ભાઈ, જગમાં છે.
બહુ વજન ના આવશે પગમાં.
બે ના પગમાં તાકાત નહીં. ચાલો.
આ તમે પીશો ને હા સુધી તમે જોજો 24 કલાક
પગ બે થઈ ગયા છે.
તમે પોતે ખબર પડશે તમને.
શું શું તમે કીધું?
બધે ખબર પડશે.
તમે શું કીધું?
હા, તાકાત
તમે શું કીધું?
તાકાત ના આવશે એમ.
એમાં તાકાત ના તો બહાર પડી ના જાય આમ.
છ પડી જતા.
હા,
એટલે ટેન્શન તમને કે મને?
તમને ટેન્શન
કેમ કે હું અહીંયા આવેલો છું, કારણ કશું થાય તો મને કોઈ જવા દે?
નહીં જવા દે.
એટલે એવું આપણે એવું કશું થવા નહીં દઉં, પણ મારે તંદુરસ્ત કરવાનું. લો,
આમ આગળ પીઠ રાખજો, પીઠ રાખજો,
કારણ કે તાકાત ના હોય ને, અને તાકાત લાવે ને, તાકાત આવે ને તો જ મનાય.
નબળું શરીર છે તો પછી
શું મનાય? નકર મનાય.
નહીં.
આખી જિંદગી ગતી આવું કોઈ સમજાયું નથી, કોઈ બતાવ્યું, અને હું બતાવું છું.
નહીં. નહીં.
અને હું જે સુધી જીવન ત્યાં સુધી તકલીફ થવા દઉં.
નહીં.
નહીં. હમ.
નહીં કે
ના ના, અરે મારે એ તમાર જેવાની
પાછળ હાથ કરો, પાછળ હાથ કરી દો.
તમાર જેવાની દુઆ જ મને મળી છે. શું મળી છે?
બહુ મળશે, મને મળશે તો.
હા, કારણ કે ઉંમરવાળા હોય ને એ લોકો તકલીફો બધા, મારે ઢેચણ બહુ દુખે, કમર દુખે છે, ઊભું થવાતું નહીં, હેડે તો થાકી જાય છે.
પી જાઓ,
પાણી પી જાવ એ મૂકી જો.
પાણી આવે છે. જો તમે ખાલી ભરોસો આ વાપર્યું ને, હે,
બેન પીવડાવી દે,
પીવી લેતા પીવી પીવડાય.
પીવડાવી દે એટલે તાકાત આવી જાય એને.
જેના પેટમાં દુખે ને ત્યાં સાફ થઈ જાય છે.
ત્યારે સાફ થઈ જાય બધું.
આજે તમે રોજ કામ કરતા હોય ને કે કંઈક બેહવા જતા હોય,
અરે અહીં બેઠી તો મને આ બધું દુખતું.
હા, લાગવો જોઈએ.
નહીં.
બરાબર. રેશમાબેન આગળ 10 વાર આવીએ ને 10 વાર જઈએ, રેશમાબેન ચો થાકી જાય, આપણે થકાય?
નહીં.
હા, કારણ કે આપણે જોર કરવાનું. શું કરવાનું?
જો.
અને 6-8 મહિના શરીર પી નાખીને તો રેશમાબેન કરતા પાવર તમારો આવશે. પાવર વાળી વસ્તુ છે. પાવર લેવો હોય, મોદી જેવું બનવું હોય, આપણે મોદી જેવા જ બની જઈએ. મોદી થાક્યા નથી, આપણે શું થાકીએ? બસ.
જો.
રેશમાબેન કહે તમે તાકાત કર અમારી ઉપર, એમ કહેવાય. શું કહેવાય? હા,
પાછળ એ રીતે હાથ કરો.
બિચારા બિચારા દુખતા મટી જાય છે.
એવું નહીં કે મેં કાલ પણ ખાલી વજન તો આલ્યું ને, પહેલા કેટલું આલ્યું?
ઓછું આલ્યું તે ઘડીએ વધારે.
હા, અને આ પર બસ. એટલે તમને અહેસાસ થવો જોઈએ કે ભાઈ તાકાત આવે છે. અને એ તાકાત જો પહેલાં અમને પીવડાવી તોય તાકાત એની એ જ, મોજે એની એ જ, કાલ સવારમાં એની એ જ, કાલ બપોરે આ ટાઈમે એની એ જ, તો વાંધો ખરો?
એ મારી બહુ વિચાર છે કે આ શક્તિ આવી કેમ નહીં,
હા, બસ. હા,
એવું કે છે.
હું એટલે કહેતા ને બધું કામ કરાવશે.
ખરેખર. ના ના ના,
હવે.
કામ કરાવશે, હા, બરોબર.
એક વાત કામ તો
એ નહીં, એ નહીં.
ના, એટલે આ વિચાર.
કરવું જ પડે.